અઠ્યાવીસ તારીખે એસઓજી ની ટીમ ને એક બાતમી મળી હતી કે મેરીડિયન બિઝનેસ સેન્ટર ગજામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપર ની જે ઓફિસ છે એની હાર્ડમાં કંઈક ઓનલાઈન ગેમિંગ ની અથવા તો કંઈક ફ્રોડ ની પ્રવૃત્તિ ચાલી રહી છે તો એસઓજી ની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજી ની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતા ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એ એવી કોઈ પરમિશન લીધા વગર કેશીલો નાઇન અને સ્ટોક બ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સિસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ હજી જે છે એની ચોરી કરતા હતા તો આ બધી જ જે રેટ ની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે ક્રિકેટ છે ટેનિસ છે જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં ઓગણીસ મોબાઈલ ચાર લેપટોપ દસ લાખ રૂપિયા રોકડા એકત્રીસ પાસબુક ડેબિટ કાર્ડ પછી સૌથી મહત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂલો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું એ ટોટલ સત્તર લાખ ત્રીસ હજારનું મુદ્દામાં ત્યાં મળી આવે તો જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા આ બંને મુખ્ય આરોપી છે તે ઉપરાંત જે પૈસાની લેવડ દેવડ આંગળીઓમાં લેવડ દેવ તો ઓનલાઇન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા તેવા ભાવેશ

જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગ અને પેલા જે ડબ્બા ટ્રેડિંગ છે પેપર ઉપર ચાલતું હતું કાગળ પર લખીને પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકો સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેર નો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું હતું ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે એ દોઢ એક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ

સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા ને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેર બજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેર બજારમાં રોકાણ કરતા હોય તો તમે તમારા જે વ્હાઈટ ઇન્કમ છે કે જે તમારા બેંકના નાણાં છે એનીથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેક ના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા